અત્યારે કૂવે આવી ગયો છે. જો આ અહીંયા બધું જોડી મૂકી છે. અહીંયા 10ની મોટર હાલે, 5ની હાલે, 20ની હાલે. જો અત્યારે પાણી પણ કૂવામાં ખૂટી રહ્યું છે, તમે સૌ દેખાતું હશે જો સારી રીતે. કેમ કે અહીંયા બધું મોટરનું કનેક્શન છે. જો આ વાલ મૂકી છે એટલે અહીંયા લાઈન લઈ જવું હોય તો આ પાણી જાય, આની લાઈનમાં તો પાણી જાય, આ પાણી નીકળે છે એ આમાં જાય છે, ઓલી જાય છે એ ઓલી તો અલગ જાય છે, ઓલી નીચે દેખાય તમને પાઇપ એમાં જાય. અને જો આ એમ બધી મોટોરીની ઓયડી છે, અહીંયા બધા મીટર જોડી મૂક્યા છે. અને અહીંયા જો ટીસી દેખાય છે તમને. અને આ અંદર તમને ત્રણ પાઇપ દેખાય છે મોટા મોટા દિવાલમાંથી નીકળી રહ્યા કૂવાની. એ કેનાલનું પાણી આવે પણ અત્યારે બંધ છે.
આ કેનાલ હાલે છે, અહીંયાથી પાણી કૂવામાં જાય છે. તો વિડીયો આગળ જોતા રહેજો. તો જુઓ અહીંયા મશીન ચાલે છે ને જુઓ સામે કેનાલ તમને સારી દેખાતી હોય એવી મસ્ત. અહીંયા કેનાલ છે, અહીંયાથી કૂવામાં પાણી જાય છે. જો સામે સામે પણ તમને દેખાતી છે કેનાલ જાય છે. અહીંયા પલિયો છે, પલિયા પર હું બેઠો હું. જો આ પાણી સારું આવે છે અને મશીન હાલે છે. જુઓ તો હવે કૂવામાં પાણી જાય છે, એમાંથી હવે તમને ખેતરમાં ક્યાં પાણી નીકળે છે તમને બતાવું છું. તો આગળ વિડીયો જોતા રહીજો. તો જુઓ મારા ખેડૂત ભાઈઓ, તમને બતાવ્યું હતું કે કેનાલથી પાણી આવે છે અને એ કૂવામાં પડે છે. તો કૂવામાંથી જુઓ હવે અહીંયા હે, અહીંયા નીકળે છે. અહીંયા કેટલે શક્તિ તો આવે તમને ખબર છે, 1 કિલોમીટર શક્તિથી પાણી આવે છે. અને આ ખેતર છે એમાં પાણી હાલે છે. તો પેલું કેનાલમાં તો બકનાળા આવે, પછી બકનાળા કૂવામાં મૂકી છે અહીંયા પછી મોટર હાલે, કૂવામાંથી પાણી અહીંયા આવે છે. જુઓ 1 કિલોમીટર જેટલું છે પાણી આવે અને અહીંયા ખેતરમાં શેણામાં આવે છે. તો આ વિડીયો ગમે તો આગળ શેર કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક પણ કરી દીજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દીજો. જય જવાન ને જય કિસાન. જો આ અત્યારે ધોરિયા પાણી જાય જ છે.